બરડા પંથકના મજીવાણાથી કુણવદર અને હાથલા ગામ જવાનો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળે છે, જેમાં એક બેઠા પુલ ઉપરથી પસાર થવામાં જીવનું જોખમ છે, છતાં તંત્ર આંખ ન ઉગાડતા આ વિસ્તારના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. બરડા પંથકનું હાથલા ગામ શનિદેવનું જન્મસ્થાન છે અને સમગ્ર ગુજરાત તેમજ અન્ય રાજ્યમાંથી પણ શનિદેવના દર્શન માટે ભાવિકો અવિરત આવતા હોય છે. તેમાં પણ મંગળવાર અને શનિવારે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ઉપરાંત શનીશ્વરી અમાસ અને શનિ જયંતિના દિવસે હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. તો જામ ખંભાળિયા તેમજ જામરાવલ અને જામ કલ્યાણપુર ગામ તરફથી શનિદેવના દર્શનાર્થે આવતા ભાવિકોને મજીવાણાથી કુણવદર અને હાથલા જવા માટે આ રસ્તો શોર્ટકટ હોવાથી પુષ્કળ પ્રમાણમાં ભાવિકો વાહન લઈને પસાર થાય છે. પરંતુ મજીવાણા અને કુણવદર ગામ વચ્ચે એક બેઠો પુલ છેલ્લા 5 વર્ષથી બિસ્માર હાલતમાં છે અને તેમાંથી લોખંડના ખિલાસરી 2-3 ફૂટ બહાર આવી જતા અને ખિલાસરી ગુચરા વળી જતા વાહન પસાર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તેમજ રસ્તા પર મોટા પથ્થરો હોવાથી આ રસ્તો ખૂબ જ જોખમી બની ગયો છે. મજીવાણા ગામના અગ્રણી પરીક્ષિતભાઈ થાનકીના જણાવ્યા મુજબ આ બેઠા પુલ બાબતે છેલ્લા 5 વર્ષથી રોડ રસ્તા વિભાગ અને રાજકારણીઓને અવારનવાર રજૂઆત કરવા છતાં આ બેઠા પુલનું સમારકામ કરવામાં આવતું નથી, જેથી હાથલા જતા ભાવિકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. ઉપરાંત હાલ મગફળીનું કામ પૂરું થયેલ હોવાથી ખેડૂતો ટ્રેક્ટરો અને ટ્રકોમાં મગફળી ભરી અને porbandar જામનગર લઈ જવામાં આ પુલ ઉપરથી વાહન પસાર થાય ત્યારે નીકળશે કે કેમ તે મૂંઝવણ અનુભવે છે.
હું થાનકી પરીક્ષિત, મજીવાણા ગામનો રહેવાસી, માજી સરપંચ, કિસાન કોંગ્રેસનો ચેરમેન. આ રસ્તો શનિદેવજી જન્મભૂમિ કહેવાય શનિદેવની, ત્યાં ખંભાળિયાથી આવતા જતા રસ્તાના માણસો જે છે ખંભાળિયા બાજુના, એ આ રસ્તેથી જ નીકળે. અને અમે વારંવાર રજૂઆત પણ કરેલી છે આની કે આ રસ્તાનું કંઈક સારવાર કરાવો, કે ખેડૂતને અહીંથી નીકળવામાં જરૂરી રસ્તો છે, પણ કોઈ જાતની કાર્યવાહી થતી નથી આ રસ્તાની. અને મત ટાઈમે ચૂંટણીના વખતે જે કોઈ પણ ધારાસભ્ય હોય એ આ વિસ્તારની તકેદારી લે, જોઈ જાય, વિડીયો ઉતારી શૂટિંગ કરીને કહે કે આ રસ્તો થઈ જાય, પણ હજી થયો નથી. થોડોક ટાઈમ પહેલાં જ અર્જનભાઈ સાથે જ હું આવ્યો હતો, આ રસ્તાની મુલાકાત લીધી હતી અને કીધું તું થઈ જાય. અર્જનભાઈએ પાછું કોંગ્રેસમાંથી રાજીનામું દઈ ભાજપમાં જોડાણા, ભાજપમાં ચૂંટાઈ ગયા, તોય હજી આ રસ્તો થયો નથી.
કેટલા વર્ષ થયા છે આ રસ્તો બિસ્માર?
આ રસ્તો છેલ્લા 5 વર્ષથી આવી જ રીતે છે, આ જ હાલતમાં છે અને કોઈ કહેતુંય નથી આ રસ્તાનું.
હમ હમ
અને જ્યારે ચોમાસાની સિઝન હોય ને ત્યારે તો અહીંથી માણસને નીકળવામાં એટલું મુશ્કેલી થાય કે એની વાત જવા દ્યો.
હમ.
આ વાડીવાળા છે એ બધા આવીને અહીંથી એને કાંઠે અંદર પડી ગયા હોય તો ઘણા કિસ્સા એવા બની ગયા કે એને અહીંથી બારોબાર કાઢવા પડ્યા. એને વાહન પણ એનું 2-4 દી અહીં પીડ્યું રહીએ અને હોન્ડા છે એ નાખે એમ કે પાણી થોડું છે તો નીકળી જાય, પણ હજી કોઈ નીકળી નથી શકતા પાણીને વેનમાંથી.
અને હરિયાથી શું તકલીફ છે?
હરિયાથી એની જીવ જોખમ થાય, એમાં પડ્યા પછી હરિયો ક્યાં કરે થોડી નક્કી ખબર પડે, એ રીતે હે. પણ કહીએ, રજૂઆત કરીએ અર્જનભાઈને કે ભાઈ હવે તમે સત્તા ઉપર હે તો થોડુંક એટલું ધ્યાન દ્યો કે કોઈને જીવહાનિ ન થાય આ રસ્તા ઉપર, અને વહેલી તકે આમાં થોડુંક ધ્યાન દ્યો તો રસ્તા થઈ જાય સારા, ખેડૂતને નીકળવામાં વાંધો ના આવે, શ્રદ્ધાળુને નીકળવામાં વાંધો ના આવે.
ચોમાસામાં આ પુલ ઉપરથી 3થી 4 ફૂટ પાણી વહેતું હોય છે, જેથી મોટરસાયકલ સહિતના વાહનોમાં આખી લાશડીઓ વીંટળાઈ જતી હોવાથી અકસ્માત થાય છે અને આ બાબતે આ બેઠો પુલનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી આ વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો અને ભાવિકોની માંગ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.